નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે કરજણથી કરજણ ટોલ નાકા પર જુજસિક્સની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ તંત્ર દ્વારા ન સંતોષાતા કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પાટીલ સહિત વીસ જેટલા લોકોએ કરજણ પ્રાંત અધિકારીની લેખિતમાં સામૂહિક આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી જવા પામી છે ગત તારીખ અગિયાર એપ્રિલના રોજ કરજણ બરથાણા ટોલનાકા પર જીજે સિક્સની ગાડીઓ ટોલ ફ્રી કરવાની માંગ સાથે કોંગ્રેસના અગ્રણી પિન્ટ પટેલ સહિત અલગ અલગ સંગઠનોના આગેવાનો તેમજ સ્થાનિક લોકો સાથે પગપારા ચાલીને કરજણ તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી કરજણ પ્રાંત અધિકારીને લેખિતમાં આવેદનપત્ર આપી ટોલ ફ્રી કરવાની માંગ કરવામાં આવી હતી તેમ છતાં આજ દિન સુધી જીજે સિક્સની ગાડીઓ ટોલ ફ્રી કરવામાં ન આવતા ત્યારે આજ રોજ કોંગ્રેસના અગ્રણી પિન્ટુ પટેલ સહિત વીસ જેટલા લોકો કર્જન તાલુકા સેવા સદન કચેરી ખાતે પહોંચી લેખિતમાં પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપી વીસ એપ્રિલના રોજ સામૂહિક આત્મવિલોપન એન એચ ઓફિસ ખાતે કરવાના હોય તેમ જણાવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે ગુલઝાર દિવાલનો રિપોર્ટ ન્યૂઝ ટુડે કર્જ અગિયાર તારીખે જ્યારે નેશનલ હાઇવે ઓથોરિટીને તેમજ કર્જાના પ્રાંત અધિકારીને પગયાત્રા લઈને અમે આવ્યા હતા અને આવેદનપત્ર આપ્યું હતું કરજન ટોલ ફ્રી માટે કરજણ ટોલ ફ્રી થવું જોઈએ અને વડોદરા જિલ્લો ફ્રી થવો જોઈએ એના માટે આવેદનપત્ર આપ્યું હતું અને તે દિવસે મારી લેખિતમાં મેં જાણકાર મૌખિક જાણ કરી હતી કે હું પોતે આત્મવિલોપન વીસ તારીખ સુધીની અંદર જો નહીં કરવામાં આવે તો હું પોતે કરીશ પણ આજે સહકારની અંદર બીજા પણ વીસ જણ આવ્યા છે અને આજે એકવીસ જને દ્વારા મારા સાથે એકવીસ જણ દ્વારા આજે મૌખિક રજૂઆત કરવામાં આવી અને લેખિતમાં પણ અમે રજૂઆત કરીએ છીએ શ્રીને કે તારીખ વીસ સુધી ટોલ નાકું ફ્રી કરવામાં નહીં આવે તો અમે પોતે નેશનલ હાઇવે ઓથોરિટી ટોલ નાકાની જે ઓફિસ છે ત્યાં જઈને આ અગિયાર વાગે આત્મવિલોપન કરીશું અને ટોલ મુક્તિ કરાવવામાં અમે સહભાગી બનીશું અને આ નેશનલ હાઇવે ઓથોરિટીને જાણ કરીએ છીએ કે જો વીસ તારીખ સુધીની અંદર આ અલ્ટિમેટમ જે આપવામાં આવ્યું છે તે લગી ટોલ ફ્રી કરવામાં નહીં આવ્યું તો અમે વીસ તારીખે ત્યાં આગળ જઈને આ અગિયાર વાગે અમારો દેહદાન કરીશું